નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે જામનગરમાં એક સાથે પરિવારના ત્રણ સભ્યોની અર્થી ઉઠી. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, જામનગર અને નવા ગામનો પરિવાર ચોટીલા લગ્નમાં જઈ રહ્યો હતો, ત્યારે મિત્રો પચીસમી ફેબ્રુઆરીએ નેશનલ હાઈવે સુડતાલીસ પર રાજકોટના ત્યારે માલિયાસણ પાસે ગંભીર અકસ્માત નડ્યો હતો. જો કે મિત્રો, જેમાં બે પરિવારના ત્યારે છ સભ્યોના મોત થયા હતા. તો મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, ત્યારે રિક્ષા ચાલક એવા જામનગરના ત્યારે ગુલાબનગર વિસ્તારમાં એક પરિવારમાં શોકની લહેર ફરી વળી છે. તો આજે છવ્વીસમી ફેબ્રુઆરીએ ત્યારે ગુલાબનગર વિસ્તારમાં એક સાથે ત્રણ અર્થી ઉઠતા શોકનો માહોલ છવાઈ ગયો છે. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.